મારી આ લઘુકથાનું નામ છે આ માઈમા આ છાયા. મારી નાની બેન છાયા 2.5 વર્ષની હતી ત્યારે તે મારા બાને માઈમા કહેતી અને બહુ હેત આવે ત્યારે માઈનો દ્વિર્ભાવ કરીને માઈ માઈમા કહેતી. કોઈ પણ બે રંગે રૂપે સમાન જણાતી નાની મોટી વસ્તુ માટે આંગળી ચીંધીને એ એમ બોલતી કે આ માઈમા અને આ છાયા. મોટી નાની બે પેન પડી હોય તો તેમાં મોટી પેન એટલે માઈમા અને નાની પેન એટલે છાયા. બે કબાટ પડખે પડખે ઊભા હોય અને એમાં જો એક મોટો હોય તો છાયા જરૂર એને માઈમા કહે અને નાનો કબાટ તે છાયા. ગાય અને વાછરડું ઊભા હોય તેમાં પણ એક માઈમા અને બીજું છાયા. તેમાંથી વાછરડું દોડ્યું હોય તો છાયા કહેતી કે પેલી માઈમાની છાયા દોલી, માઈમાની છાયા દોલી. તેને હતું કે સંસારમાં બધે માઈમા અને છાયા જ છે. સર્વમ ખલવિદમ બ્રહ્મ એ તો ઉપનિષદના ઋષિનું દર્શન. છાયાનું દર્શન તો સર્વમ ખલવિદમ માઈમા ચ છાયા. <laughs> માઈમા અને છાયા સિવાયના અન્ય દ્વંદ્વો હોઈ શકે એવી એને શી ખબર? છાયાને મન તો સજીવ નિર્જીવ બંને સૃષ્ટિમાં એક માઈમા અને એક છાયા હતા. પછી તો આવું મોટા નાનાનું દ્વંદ્વ દેખાય કે તરત અમે જ રાહ જોતા કે હમણાં છાયા તેમનું માઈમા અને છાયા એવું નામાભિધાન કરશે. બે બેનપણીઓ જતી હોય અને તેમાંથી એક નાની દેખાતી હોય તો તેમનું બેનપણીપણું તો જખ મારે છે. છાયાને મન તો તેમાંની એક મા છે, માઈમા છે અને બીજી એની દીકરી છે. એક વખતે બે માછીમારો ચાલ્યા જતા હતા. એક કદાવર હતો, બીજો જરા નબળો. છાયાએ તરત નામકરણ કર્યું, જો આ માઈમા અને આ છાયા. લોટો એટલે માઈમા અને ટબુડી એટલે છાયા. તપેલું એટલે માઈમા અને તપેલી એટલે છાયા. વાડકો એટલે માઈમા અને વાડકી એટલે છાયા. ચમચો એટલે માઈમા અને ચમચી એટલે છાયા. તાસ એટલે માઈમા અને થાળી એટલે છાયા. આમાં તાસ ઉપમેય છે, માઈમા ઉપમાન છે અને એટલે એ રૂપકવાચક પદ છે. આ રૂપક અલંકાર થયો. એવું વ્યાકરણ જાણવાની છાયાને આવશ્યકતા ન હતી, પણ આખો વખત તે આ રૂપક અલંકાર પ્રયોજ્યા કરતી હતી. શાકભાજી આવે ત્યારે પણ છાયાની આંગળીઓ મોટા રીંગણાને ચીંધીને દર્શાવે કે આ માઈમા અને નાના રીંગણાને નામ આપે કે આ છાયા. એવું જ ટમેટા બટેટા માટે. એક રમૂજી વાત તમને કહું.
એક વખત તેણે "માઈમા, જલ્દી આવો, માઈમા, જલ્દી આવો, કંઈક દેખાલું" એમ મારા બાને જ બારીમાં બોલાવીને બારી નીચે ઊભેલા કોઈ બેને દેખાડીને કહ્યું, "માઈમા, જો, આ માઈમા અને આ છાયા." અને મારા બા હસી પડ્યા, ખૂબ હસી પડ્યા. તેમનું હસવું જોઈને અમે કૌતુકથી બારીમાં જોવા દોડ્યા તો જોયું કે નીચે રસ્તા ઉપર એક સવત્સા ગર્દભી ઊભી હતી.